સરકારશ્રી દ્વારા હાલમાં બાગાયત સહાયલક્ષી યોજનાઓની જાહેરાત કરેલી છે, જેમાં ટૂલ્સ ઇક્વિપમેન્ટ સોર્ટિંગ ગ્રેડિંગના સાધનોમાં સહાય આપવામાં આવે છે, જેવા કે વજનકાંટો, તાલપત્રી, કેરેટ વગેરેમાં હાલમાં સહાય આપવામાં આવે છે. તો આ યોજનાનો લાભ કેવી રીતે લેવો અને કયા કયા ડોક્યુમેન્ટ જોશે, કેવી રીતે ફોર્મ ભરવું અને કોને કોને આ સહાય મળવાપાત્ર છે જેની આપણે વિગતવાર માહિતી જોઈએ.
તે પહેલાં જો આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જો આપને અમારા વિડીયો ગમે તો વિડીયો લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો.
બાગાયત વિભાગમાં વજનકાંટો, તાલપત્રી તેમજ પ્લાસ્ટિકના કેરેટમાં હાલ મળતી સહાયનો લાભ લેવા માટે રાજ્ય પ્લાન યોજનામાંથી લાભાર્થી દીઠ ખર્ચના પચાસ ટકા અથવા તો મહત્તમ બે હજાર પાંચસો આવા સાધનો માટે કૃષિ ખાતા દ્વારા એમ્પ્લેટ કંપની તથા તેમના ધારાધોરણ મુજબની અમલવારી કરવાની રહેશે. એટલે કે સરકારશ્રી દ્વારા નક્કી કરેલ કંપનીની વસ્તુ ખેડૂતે ખરીદવાની રહેશે. આ યોજનાનો લાભ લેવા માટે જરૂરી ડોક્યુમેન્ટ જોઈએ તો ખેડૂતને સાત બાર આઠની નકલની જરૂરિયાત રહેશે, તેમજ બાગાયત વાવેતરનો તલાટી કમ મંત્રી પાસેથી દાખલો લેવાનો રહેશે. ત્યારબાદ આધાર કાર્ડ, બેંક પાસબુક અને રેશન કાર્ડની ઝેરોક્ષની જરૂરિયાત રહેશે. બાગાયત ખાતામાં જોઈએ તો બગીચો, શાકભાજી, ડુંગળી, લસણ, ધાણા, ધાણી, જીરું, મરચી જેવા પાકોનો બાગાયતમાં સમાવેશ કરવામાં આવ્યો છે. જે કોઈ ખેડૂતોને બાગાયતલક્ષી યોજનાઓનો લાભ લેવો હોય અને તેમને આમાંથી કોઈ વાવેતર કરેલું હોય તો તે બાગાયત યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજનાનો લાભ લેવા માટે ફોર્મ કેવી રીતે ભરવું જેના વિશે થોડી માહિતી જોઈએ. અરજી કરવા માટે આઈ ખેડૂત dot Gujarat dot G O V dot in website પર જવાનું રહેશે, જેમાં આપ અહીં જોઈ શકો છો વિવિધ યોજનાઓમાં અરજી કરો તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આપ અહીં જોઈ શકો છો બાગાયતની યોજનાઓ, તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરવાથી આપને આ મુજબ પેજ જોવા મળશે, જેમાં આપ અહીં સાત નંબરમાં જોઈ શકો છો ટૂલ્સ ઇક્વિપમેન્ટ સોર્ટિંગ ગ્રેડિંગના સાધનો, વજન કાંટા, packing material, sorting grading machinery, plastic crate, તેના પર આપને ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરવાથી આપ આ મુજબ વિગત જોઈ શકો છો. ત્યારબાદ આપને અહીં અરજી કરો તેના પર ક્લિક કરવાનું રહેશે.
ક્લિક કરવાથી આપને આ મુજબ પ્રોસેસ જોવા મળશે અને આપને અહીં પસંદ કરવામાં વ્યક્તિગત લાભાર્થી પસંદ કરી અને આગળ વધવાનું રહેશે. ત્યારબાદ આપને અહીં ના સિલેક્ટ કરી અને આગળ વધવાનું રહેશે. ત્યારબાદ નવી અરજી કરો તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરવાથી આપને આ મુજબ ફોર્મ જોવા મળશે, જે ફોર્મ ભરી અહીં દર્શાવેલ કેપ્ચા કોડ અહીં એન્ટર કરી અને અરજી સેવ કરવાની રહેશે. ત્યારબાદ આપને તે અરજી અહીંથી કન્ફર્મ કરી અને ત્યારબાદ અહીં ક્લિક કરી અને તેમની પ્રિન્ટ મેળવવાની રહેશે, જે પ્રિન્ટ સાથે જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે સાત બાર આઠ તેમજ વાવેતરનો દાખલો, ત્યારબાદ રેશન કાર્ડ, આધાર કાર્ડ અને બેંક પાસબુકની નકલ સાથે જોડવાની રહેશે અને આપને તે અરજી આપના જિલ્લાના બાગાયત કચેરીમાં જમા કરાવવાની રહેશે. જમા કરાવ્યા બાદ મંજૂરી મળ્યા બાદ આપને આ સહાય મળવાપાત્ર થશે.